મિત્રો, આજે આપણે ભારત દેશની સામાન્ય માહિતી મેળવશું. ભારત દેશનું પ્રાચીન નામ છે આર્યાવ્રત અને હિન્દુસ્તાન તરીકે પણ એ ઓળખાય છે. સામાન્ય રીતે ગ્રીક લોકો જે છે એ સિંધુની પૂર્વમાં રહેતા લોકો માટે સિંધુ ઉપરથી હિન્દુસ્તાન એવું નામ આપેલું છે, બરોબર. હવે આ દેશ છે એ 8 ડિગ્રી 4 કળા ઉત્તર અક્ષાંશ વૃત્તથી શરૂ થઈને 37 ડિગ્રી 6 કળા ઉત્તર અક્ષાંશ વૃત્તની વચ્ચે તથા 68 ડિગ્રી 7 પૂર્વ રેખાંશ વૃત્તથી શરૂ થઈને 97 ડિગ્રી 25 પૂર્વ રેખાંશ વૃત્તની વચ્ચે ફેલાયેલો છે, જેનો આકાર ચતુષ્કોણીય છે. 29 રાજ્ય અને 6 કેન્દ્રશાસિત પ્રદેશ પ્લસ એક રાષ્ટ્રીય નેશનલ કેપિટલ રિજન્સ દિલ્હીનો સમાવેશ થાય છે. એટલે કે 29 રાજ્ય અને 7 કેન્દ્રશાસિત પ્રદેશનો સમાવેશ થાય છે. આ દેશની ટોટલ વિસ્તાર 32,87,263 સ્ક્વેર કિલોમીટર છે અને વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સ્થાન રશિયા, કેનેડા, અમેરિકા, ચીન, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા બાદ સાતમા ક્રમાંકે આપણો દેશ આવે છે. ઓકે, તો આ દેશની ઉત્તરથી દક્ષિણની જે લંબાઈ છે તે 3214 કિલોમીટર છે, જ્યારે પૂર્વથી પશ્ચિમની જે લંબાઈ છે તે 2933 કિલોમીટર રહેલી છે. હવે ભારત દેશના અગત્યના જે રાજ્ય, એક એક રાજ્યની આપણે ડિટેલ માહિતી મેળવીએ. એમાં સૌથી પહેલું જમ્મુ કાશ્મીર રાજ્યથી આપણે શરૂઆત કરીએ. આ રાજ્ય છે એ સમજવું ઘણું જરૂરી છે. આખા ભારતમાં સૌથી સેન્સિટિવ જો રાજ્ય છે તો જમ્મુ કાશ્મીર રાજ્ય છે અને વ્યૂહાત્મક દ્રષ્ટિએ પણ આ રાજ્ય આપણા માટે મહત્વનું છે. જમ્મુ કાશ્મીર રાજ્ય છે ને એની રાજધાની છે શ્રીનગર અને શિયાળામાં એની રાજધાની હોય છે જમ્મુ. એટલે બે રાજધાની છે એને, એક જમ્મુ અને બીજી શ્રીનગર. આ રાજ્ય છે એને ત્રણ ભાગમાં ડિવાઈડ કરે છે, જમ્મુ, કાશ્મીર ખીણ અને લદ્દાખ. ત્રણ પ્રદેશમાં ડિવાઈડ થાય છે. જેમ આપણે ગુજરાત છે તો સૌરાષ્ટ્ર ને કચ્છ ને તળ ગુજરાતને કેમ ડિવાઈડ કરીએ એ રીતે. એમાં જમ્મુ પ્રદેશનું કેપિટલ છે જમ્મુ, બરોબર. અહીં હિન્દુ ધર્મને અનુસરણ કરતા લોકોની સંખ્યા સૌથી વધુ છે, જ્યારે કાશ્મીર ખીણમાં મુસ્લિમ ધર્મ અનુસરતા લોકોનું પ્રમાણ વધારે છે. એનું મુખ્ય સિટી છે શ્રીનગર.
ઓકે, અને લદ્દાખ પ્રદેશમાં જશો તો એનું મુખ્ય મથક છે લેહ અને બૌદ્ધ ધર્મને અનુસરણ કરતા લોકો છે. તો આ રાજ્યમાં ત્રણ અલગ અલગ પ્રાંતમાં ત્રણ અલગ અલગ ધર્મનું અનુસરણ કરતા લોકોનું પ્રમાણ તમને જોવા મળશે. જમ્મુ કાશ્મીર રાજ્ય છે ને 1947માં પાકિસ્તાન દ્વારા આક્રમણ કરીને એનો 35% હિસ્સો છે એ એને લઈ લીધો છે. જેમાં ગિલગિટ બાલ્ટિસ્તાન પ્રદેશ છે, જમ્મુ કાશ્મીરનો જ એક પ્રદેશ છે જે પાકિસ્તાન તરફ છે અને એ લોકો એને આઝાદ કાશ્મીર તરીકે પણ ઓળખે છે. તો ગિલગિટ બાલ્ટિસ્તાન શબ્દ આવે ક્યાંય, કરંટમાં ન્યૂઝમાં પણ હતો, જે પાકિસ્તાન દ્વારા એને અલગ પાંચમા પ્રાંત તરીકેની માન્યતા આપી હતી અને ભારતે ઉગ્ર વિરોધ પણ નોંધાવ્યો છે, કારણ કે આખો જમ્મુ કાશ્મીરનો ડિસ્પ્યુટેડ એરિયા છે. બરોબર? તો ગિલગિટ બાલ્ટિસ્તાન પૂછે તો એ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરનો ભાગ છે, જ્યારે ભારત પાસે જમ્મુ કાશ્મીર ખીણ અને લદ્દાખ આટલા વિસ્તાર આપણી પાસે છે. હવે જમ્મુથી તમારે શ્રીનગર જવું હોય તો તમે બનિહાલ પાસ દ્વારા શ્રીનગર જઈ શકો છો. તો શ્રીનગર જશો તો શ્રીનગરમાં સરસ મજાનું વુલર સરોવર પણ છે. ત્યાં જે બોટિંગ હાઉસ ને જે ફ્લાવર્સની બોટ્સને જોવા મળે છે ને, ટુરિઝમ માટે શ્રીનગર ફેમસ છે. કુદરતી સૌંદર્ય અફલાતુન છે. તો આ સરસ મજાનું શ્રીનગર છે. ત્યાંથી શ્રીનગરથી તો હવે આપણે લેહ જવાનું છે, તો વચ્ચે જોજીલાની હિલ્સ આવશે. તો અહીં તાજેતરમાં વડાપ્રધાન શ્રી દ્વારા ત્યાં જોજીલા ટનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો શ્રીનગર અને લેહને જોડતી અગત્યની ટનલ કઈ થશે? જોજીલા ટનલ. યાદ રહી ગયું? હવે આપણે પહોંચી જશું શ્રીનગરથી લેહ વાયા જોજીલા પાસ, કારણ કે ટનલ તો હજી બની નથી, બરોબર? 6 વર્ષની અંદર બનશે અને શ્રીનગરથી લેહનું અંતર ટનલ બનશે પછી 1.5 કલાકનું જ થઈ જશે. તો હવે આપણે લેહ પ્રદેશમાં આવી જઈએ. લદ્દાખ પ્રદેશનું મુખ્ય સિટી કયું છે? લેહ, અને બૌદ્ધ ધર્મનું અનુસરણ કરતા લોકો છે. હવે તમને એમ પ્રશ્ન પૂછે કે ભારતમાં રણ ક્યાં આવ્યા, તો શું કહેશો? રાજસ્થાન ને કચ્છ જ આપણા મગજમાં આવે સામાન્ય રીતે. પણ મિત્રો, રણ કહેવાય કે જ્યાં 25 સેન્ટીમીટરથી વરસાદ ઓછો હોય એવા પ્રદેશને રણ કહેવાય. તો એવો પ્રદેશ એટલે કચ્છ ને આપણું રાજસ્થાન તો છે જ, પરંતુ લદ્દાખ વિસ્તારની અંદર પણ વરસાદ 25 સેન્ટીમીટરથી ઓછો છે, એટલે ભારતનું ઠંડુ રણ લદ્દાખને કહેવામાં આવે છે. સમજાઈ ગયું? હવે આ જ લદ્દાખ પ્રદેશમાં તમે ઉપરની તરફ જશો તો તમને નુબ્રા વેલી જોવા મળશે, જે કુદરતી સૌંદર્ય અફલાતુન છે. તે ઉપરાંત સિયાચીન ગ્લેશિયર, સિયાચીન ગ્લેશિયર છે વ્યૂહાત્મક દ્રષ્ટિએ સૌથી અગત્યનું છે. સિયાચીન જે આપણી ત્યાં ચેકપોસ્ટ છે, આપણા સૈનિકો ત્યાં ડ્યુટી બજાવે છે. વર્લ્ડની સૌથી ઊંચાઈ ઉપર આવેલી જો કોઈ ચેકપોસ્ટ હોય તો સિયાચીન ચેકપોસ્ટ છે. અને આ ચેકપોસ્ટ છે ને એનું નામ બાનાસિંહ, બાનાસિંહની યાદમાં એ નામ આપવામાં આવ્યું છે.
સિયાચીન ચેકપોસ્ટ છે ને, ત્યાં દુશ્મનની ગોળીથી લોકોના મૃત્યુ નથી થતા, પરંતુ કુદરત સામેની લડાઈથી આપણા સૈનિકોના મૃત્યુ થાય છે, શહીદી મળે છે. કારણ કે ત્યાં ક્લાઇમેટ જ એટલું ખરાબ છે કે ગમે ત્યારે તુફાન આવી જાય, ગમે ત્યારે સ્નોફોલ થઈ જાય, બરફ વર્ષા થાય, તો ત્યાં આપણા જે ટેન્ટમાં રહેતા જવાનો છે એને પણ ઘણી સમસ્યાઓ ઊભી થતી હોય છે. સિયાચીનથી ફરી પાછા આપણે લેહ આવી જઈએ. લેહથી પછી જો હિમાચલ પ્રદેશ જવું હોય મનાલી, તો લેહ અને મનાલીને જોડતો અગત્યનો પાસ છે રોહતાંગ પાસ. અને આ લેહની બાજુમાં તમને જોવા મળશે પેગોંગ લેક. પેલું થ્રી ઇડિયટ્સ મૂવી જોયું છે ને, એમાં સૌથી લાસ્ટમાં બતાવે છે પેગોંગ લેક્સ. તો પેગોંગ લેક્સ ક્યાં આવ્યું? જમ્મુ કાશ્મીરમાં આવ્યું છે. તે ઉપરાંત સોમોરીરી નામનું પણ એક અગત્યનું સરોવર પણ ત્યાં આવેલું છે. તો આ જમ્મુ કાશ્મીરના અગત્યના વાત થઈ ગઈ. આપણે જમ્મુ કાશ્મીર રાજ્ય ઘણી રીતે આપણા માટે અગત્યનું છે. ઓકે, જમ્મુ કાશ્મીરથી તમે નીચે આવશો તો મિત્રો હિમાચલ પ્રદેશ રાજ્ય આવે છે. હિમાચલ પ્રદેશ એનું મુખ્ય મથક શિમલા, અને હિમાચલ પ્રદેશ શિમલા છે ને એને કહેવામાં આવે છે કેપિટલ ઓફ એપલ, સફરજનની રાજધાની. હિમાચલ પ્રદેશ રાજ્ય સફરજનના ઉત્પાદનમાં ઘણું આગળ છે અને સ્વાભાવિક છે આખો પ્રદેશ છે હિમાલય આવી જાય છે, એટલે પહાડી વિસ્તાર છે, તો ટુરિઝમ એનો અર્થતંત્રનો મુખ્ય આધાર બને. હિમાચલ પ્રદેશ રાજ્ય છે ને એમાં ટુરિઝમ મેઇન છે. તો ટુરિઝમમાં ત્યાં ફરવા લોકો આવે છે, ત્યાં જાય, હિલ સ્ટેશનમાં જશે. તો અગત્યના હિલ સ્ટેશન ક્યાં ક્યાં છે? મનાલી, કુલ્લુ, મેકલોડગંજ, ધર્મશાળા, શિમલા જેવા અગત્યના હિલ સ્ટેશન તમને હિમાચલ પ્રદેશ રાજ્યમાં જોવા મળશે. હિમાચલ પ્રદેશની પોપ્યુલેશન હાર્ડલી 70 લાખ જેટલી જ છે, પણ આ રાજ્ય છે એ પણ કુદરતી સૌંદર્ય, હિલ સ્ટેશન, ફરવાલાયક સ્થળ છે. અને મનાલી ફરવા જાઓ તો રોહતાંગ પાસ જવાનું ભૂલતા નહીં. 20મી મે પછી ઓપન થશે અને ઓક્ટોબર પહેલા ક્લોઝ થઈ જાય છે, ઓક્ટોબર મહિનામાં. રોહતાંગ પાસ પણ આપણા હિમાચલ પ્રદેશ રાજ્યમાં છે અને મનાલી અને લેહને જોડતો પાસ એટલે રોહતાંગ પાસ, હિમાચલ પ્રદેશ. ઓકે, હિમાચલ પ્રદેશથી હવે તો એક વસ્તુ અહીં યાદ રાખજો, હિમાચલ પ્રદેશ રાજ્ય કયા કારણથી અસ્તિત્વમાં આવ્યું? તો એ પહેલા પંજાબનો ભાગ હતો, પંજાબનો જ પહાડી વિસ્તાર હતો, પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશ. પરંતુ પહાડી વિસ્તાર છે તો એનું અર્થતંત્ર ટુરિઝમ ઉપર છે, જ્યારે પંજાબ અને હરિયાણાનું અર્થતંત્ર મેદાની પ્રદેશ છે તો કૃષિ ઉપર ડિપેન્ડન્ટ છે. એ point of view Himachal Pradesh અલગ થયેલું હતું. હિમાચલ પ્રદેશની બાજુમાં આવશો તો તમને સરસ મજાનું રાજ્ય ઉત્તરાખંડ જોવા મળશે. ઉત્તરાખંડ એટલે કે દેવોની ભૂમિ, એ ઉત્તરાખંડ રાજ્ય જેનું કેપિટલ છે દેહરાદૂન, અને ટૂંક સમયમાં એ કેપિટલ શિફ્ટ થવાનું છે અને નવું કેપિટલ બનશે, એ થશે ગેરિસન. આ ગેરિસન છે ને એ રામગંગા નદીના કિનારે આવ્યું છે, બરોબર. હવે ઉત્તરાખંડ એટલે કે ત્યાં ફેમસ હિલ સ્ટેશન મસૂરી, કે જેને પહાડોની રાણી તરીકે ઓળખે છે, નૈનીતાલ, રાણીખેત, લેન્સડાઉન, અલમોડા જેવા પ્રખ્યાત હિલ સ્ટેશન પણ તમને ઉત્તરાખંડ રાજ્યમાં જોવા મળશે. બીજી તરફ 50 વર્ષ પછી કોઈને જવું હોય તો કેદારનાથ, બદ્રીનાથ, યમુનોત્રી, ગંગોત્રી, હરિદ્વાર જેવા ધાર્મિક સ્થળો પણ તમને ઉત્તરાખંડ રાજ્યમાં જોવા મળશે. તો આ વાત આપણે ઉત્તરાખંડ રાજ્યની થઈ. ઉત્તરાખંડ રાજ્યને આપણે બે ભાગમાં ડિવાઈડ કરશું. આપણે કેમ સૌરાષ્ટ્ર ને કચ્છ ગુજરાતમાં, એમ એક છે જે હિમાચલ પ્રદેશ સાઈડનો બોર્ડરનો ભાગ છે એને ગઢવાલ કહેવામાં આવે છે, જ્યારે નેપાળ સાઈડનો ભાગ છે એને કુમાઉ કહેવામાં આવે છે. આપણે એક બીજો પ્રશ્ન કે ભાષા આધારિત રાજ્યોની રચના થઈ હતી તો ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ રાજ્ય અલગ પડ્યું. તો ઉત્તર પ્રદેશમાં તો હિન્દી ભાષા બોલે છે અને ઉત્તરાખંડમાં પણ હિન્દી ભાષા બોલે છે, તો શા માટે થઈને એ અલગ પડ્યું? તો યાદ રાખજો, ઉત્તર પ્રદેશ મેદાની પ્રદેશ છે, ખેતીની દ્રષ્ટિએ સમૃદ્ધ છે, જ્યારે ઉત્તરાખંડનો આધાર પહાડી વિસ્તાર છે, ટુરિઝમ છે. બંનેની ઇકોનોમી ફંડામેન્ટલ અલગ છે, એટલા માટે ટુરિઝમ પર વધુ ફોકસ થઈ શકે એટલા માટે થઈને ઉત્તરાખંડ રાજ્ય છે અલગ પડ્યું. ઓકે, હરિદ્વાર પણ ત્યાં જ છે ઉત્તરાખંડની અંદર, કુંભ મેળો પણ ત્યાં ભરાય છે. ખ્યાલ છે ને કુંભ મેળો? ભારતમાં 4 સ્થળે કુંભ મેળો ભરાય છે, હરિદ્વાર, અલાહાબાદ, નાસિક અને ઉજ્જૈન. બરોબર? તો આ આપણે હરિદ્વારની વાત કરી. હવે ઉત્તરાખંડ રાજ્યથી નીચે આવશો તો ઉત્તર પ્રદેશ રાજ્ય જોવા મળશે, જેનું કેપિટલ છે લખનઉ અને એ રાજ્યની ટોટલ વસ્તી છે 22 કરોડ. ઉત્તર પ્રદેશ જો ભારતનું રાજ્ય ન હોય ને તો વિશ્વનો ચોથા નંબરનો સૌથી મોટો દેશ બને એ રાજ્ય એટલે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના અગત્યના સિટી ક્યાં ક્યાં આવશે? વારાણસી છે, જેને આપણે કાશી અને બનારસ તરીકે પણ ઓળખીએ છીએ. અલાહાબાદ છે, ગોરખપુર છે, મેરઠ છે, કાનપુર, લખનઉ જેવા અગત્યના શહેરો છે. આગ્રા, મથુરા જેવા અગત્યના શહેરો ઉત્તર પ્રદેશમાં આવેલા છે. બરોબર? ફળદ્રુપ જમીન છે, ગંગા નદી દ્વારા આખો કાંપનો નિક્ષેપ થયો છે, ફળદ્રુપ જમીન છે, તો એનો આધાર એગ્રીકલ્ચર છે, અર્થતંત્રનો ઉત્પાદ અને સૌથી વધુ પોપ્યુલેશનનું કોન્સન્ટ્રેશન આ ઉત્તર પ્રદેશમાં 22 કરોડ લોકો રહે છે, કારણ ફળદ્રુપ મેદાન છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી. હવે ઉત્તર પ્રદેશની બાજુમાં તમે આવશો તો બિહાર રાજ્ય જોવા મળશે. બિહાર રાજ્યનું કેપિટલ કયું છે? પટના. બરોબર? અને બિહાર રાજ્યમાં તમને ખબર હોય તો પ્રાચીન નામ છે એનું મગધ. મગધ સામ્રાજ્ય યાદ આવ્યું?
અને આ જે બિહાર રાજ્ય છે એનું અંદર આવેલી એક વૈશ્વિક લેવલની સંસ્થા છે નાલંદા યુનિવર્સિટી. પ્રાચીન સમયમાં એનું ઘણું આગળ પડતું નામ હતું. આ Nalanda university Asian nations, Asian group છે ને આપણું, મલેશિયા ને ઇન્ડોનેશિયા ને સિંગાપુર ને ફિલિપાઇન્સ ને, એ આખા ગ્રુપને એશિયન નેશન્સ કહેવાય. એની સાથે કોલોબરેટ કરીને આખી યુનિવર્સિટીને આપણે નવેસરથી ડેવલપ કરી રહ્યા છીએ. નાલંદા યુનિવર્સિટી પણ ત્યાં આવેલી છે. બિહાર પણ મેદાની પ્રદેશ છે. નિયર અબાઉટ 11 કરોડથી પણ વધુ વસ્તી બિહારની અંદર છે. આ વસ્તીનો તમને હું આંકડો આપું છું ને, તમે વર્લ્ડમાં ક્યારેક નજર કરીને જોજો કે જ્યાં તમે બોલપેન મૂકશો ને, ખાલી બોલપેનનો પોઈન્ટ, આટલા વર્લ્ડના નકશામાં 22 કરોડ લોકો છે. અને ઉપર રશિયા જોજો, બે વેત જેવડો દેશ છે મોટો, એ રશિયાની અંદર 16 કરોડ છે. ઓસ્ટ્રેલિયા ખંડની ટોટલ પોપ્યુલેશન 2 કરોડ છે અને આપણે ઉત્તર પ્રદેશમાં 22 કરોડ છે, બિહારમાં 11 કરોડ છે. બરોબર? આ આપણી પાસે જો વસ્તી છે એ આપણો પાવર છે. મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીને આપણે બુસ્ટઅપ કરી શકશું. બિહારથી નીચે જોશો તમને ઝારખંડ દેખાશે. ઝારખંડનું કેપિટલ છે રાંચી. બરોબર? કેમ અલગ પડ્યું? તો બિહાર તો મેદાન પ્રદેશ છે, જ્યારે ઝારખંડ છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. યાદ આવ્યું? ખનિજની દ્રષ્ટિએ સમૃદ્ધ છે. તો એકની ઇકોનોમીનો આધાર ખનિજ છે અને ઝારખંડની ઇકોનોમીનો આધાર ખનિજ છે, જ્યારે બિહારની ઇકોનોમીનો આધાર ખેતી છે. તો બંનેનો ઇકોનોમીનો ડાયવર્સિફિકેશન હોવાના કારણે ઝારખંડ રાજ્યને અલગ કરવામાં આવ્યું. આ ઝારખંડ રાજ્યની બાજુમાં તમે જોશો તો સરસ મજાનું પશ્ચિમ બંગાળ રાજ્ય જોવા મળશે. પશ્ચિમ બંગાળ રાજ્ય છે ને, એનું મુખ્ય મથક છે કલકત્તા. 1911 સુધી કલકત્તા છે એ અંગ્રેજોની રાજધાની હતી. આ વિસ્તારમાં ઔદ્યોગિક ડેવલપમેન્ટ પણ પુષ્કળ છે. હલ્દિયા જેવું ઇન્ટરનેશનલ પોર્ટ પણ છે. કલકત્તા અને હલ્દિયા હુગલી નદીના કિનારે આવ્યા છે. શણ અને ચોખા એ એનો મુખ્ય પાક છે. ચોખાના ઉત્પાદનમાં